ફરી પાછું સ્વાગત છે Knowledge Sankulના યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે કે GSSSB દ્વારા થોડા સમય પહેલાં ફાયરમેન કમ ડ્રાઈવરની જે વેકેન્સી બહાર પાડવામાં આવેલી હતી, એમાં હવે ટૂંક સમયમાં એટલે કે થોડાક દિવસમાં ફોર્મ ભરવાના પૂરા થઈ જશે. તો જે પણ વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાના બાકી હોય જલ્દી જલ્દી ફોર્મ ભરી દેજો. ફોર્મ ભરવાની લાસ્ટ તારીખ છે 30/12/2025 છે. આ વેકેન્સી છે GSSSB દ્વારા બહાર પાડવામાં આવેલી હતી મિત્રો, જેની નોટિફિકેશન તમને ઓફિશિયલ વેબસાઇટ ઓજસ પરથી પણ મળી જશે અને GSSSBની ઓફિશિયલ વેબસાઇટ પરથી પણ મળી જશે. ખૂબ જ સારી વેકેન્સી કહેવાય મિત્રો. 138 જગ્યા ઉપર છે. ફોર્મ ભરવામાં આવશે અને એના પર જે એક્ઝામ લેવામાં આવનાર છે એ કઈ રીતના રહેશે એની ચર્ચા કરવાની છે અને સિલેબસ શું રહેશે, પ્રિપરેશન કઈ રીતના કરવાની છે, અમે તમને શું હેલ્પ કરી શકીએ. છેલ્લે સુધી જોડાઈ રહેજો આ લેક્ચરમાં. પહેલી વખત ચેનલ પર આવ્યા છો તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જવાનું છે. તો મિત્રો, ચર્ચાની શરૂઆત કરીએ તો 138 જગ્યા ઉપર ફાયરમેન કમ ડ્રાઈવરની જે વેકેન્સી બહાર પાડવામાં આવેલી છે. ઓકે, તમે જોઈ શકો છો કે કઈ કઈ કેટેગરીમાં કઈ રીતના ડિવિઝન આપેલું છે એ તમે જોઈ શકો છો. ત્યારબાદ જે લગતા મુદ્દાઓ છે ખાસ ધ્યાનમાં લેવાના છે મિત્રો. વય મર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી ઓછી ઉંમર ના હોવી જોઈએ અને જે કેટેગરી વાઇઝ છૂટછાટ મળવાપાત્ર છે એ તમારે જોઈ લેવાની છે. પગાર ધોરણની જો ચર્ચા કરીએ મિત્રો, તો પગાર ધોરણ આમાં છે કે સાતમા પગાર પંચ મુજબ 19,900થી 63,200 સુધીનું રહેશે, એટલે કે 1900 ગ્રેડ પે રહેશે. 5 વર્ષ માટે તમને 26,000 રૂપિયા ફિક્સ પે આપવામાં આવશે, એ ખાસ જોઈ લેજો મિત્રો. તો શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે? તમે 12 પાસ તો હોવા જ જોઈએ, સાથે સાથે તમારી પાસે એક્સ્ટ્રા શું હોવું જોઈએ એ જોઈ લે. ઉમેદવાર માધ્યમિક અને અથવા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ઉચ્ચતર માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા HSC pass કરેલા હોવા જોઈએ, એટલે 12 પાસ હોવા જોઈએ. ઓકે, પછી નોંધ જે લખી છે ખાસ જોઈ લેજો કે ધોરણ 12માં સમકક્ષ લાયકાત માટે ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી બોર્ડમાંથી ધોરણ પાસ છે તે સિવાય NIOS તેમજ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર માન્ય બોર્ડમાંથી અથવા technical બોર્ડના ડિપ્લોમા કોર્સને ધોરણ 12 સમકક્ષ ગણી શકાય છે, જે બાબતે ઠરાવો ધ્યાનમાં લેવાના છે. એટલે ડિપ્લોમા કર્યું છે તો પણ ચાલશે, 12 સમકક્ષ ગણવામાં આવશે. એ સિવાય રાજ્ય અથવા કેન્દ્ર સરકાર દ્વારા ઔદ્યોગિક તાલીમ સંસ્થાની માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો 6 મહિનાનો કોર્સ કરેલો હોવો જોઈએ. ઓકે, ફાયરમેનના 6 મહિનાના કોર્સનું સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ અને કેન્દ્ર સરકારની માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો અભ્યાસક્રમ સાથે અથવા ડ્રાઈવર કમ પંપ ઓપરેટરના અભ્યાસક્રમનું પ્રમાણપત્ર હોવું જોઈએ અને ઉમેદવાર પાસે હેવી મોટર વ્હીકલનું માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતું હોવું જોઈએ. ઓકે, ઉમેદવાર ફાયરમેન કમ ડ્રાઈવર સંઘ માટે નિયત થયેલ નીચે મુજબ લઘુત્તમ શારીરિક માપદંડ ધરાવતો હોવો જોઈએ. તો અહીંયા જે શારીરિક માપદંડ છે એ ખાસ જોઈ લેવાનું છે. લઘુત્તમ ઊંચાઈ છે કેટલી હોવી જોઈએ અનુસૂચિત જાતિ માટે અને જનરલ ઉમેદવારો માટેની અહીંયા જે લખેલી છે જનરલ ઉમેદવારો માટે છે મિત્રો, 165 છે ઊંચાઈ હોવી જોઈએ અને જ્યારે એ સિવાયની કેટેગરીવાળા માટે 160. ઓકે, છાતી કેટલી હોવી જોઈએ? તો 80 હોવી જોઈએ ફૂલાવ્યા પહેલાં, ફૂલાવ્યા પછી 86 હોવી જોઈએ, બરાબર છે. સેમ છાતી બરાબર જ રાખી છે, વજનના ક્રાઇટેરિયા પણ સેમ રાખેલા છે મિત્રો. મહિલા ઉમેદવારો માટે છે એ હાઇટ છે 156 સેન્ટીમીટર અનુસૂચિત જાતિઓ માટે, અને જે જનરલ ઉમેદવારો માટે છે 158 છે મિત્રો. ઓકે, રહેશે. વજન છે 40-40 કિલોગ્રામ રહેશે, બરાબર છે મિત્રો. ચલો, હવે વાત છે કે આ ફિઝિકલ માપદંડો છે બધા જ તમારે જોઈ લેવાના છે. તમારી પાસે સર્ટિફિકેટ આપણે કહી શકીએ કે શું ફિટનેસ સર્ટિફિકેટ ઇસ્યુ થયેલું હોવું જોઈએ, બરાબર છે, તો જ તમે એપ્લિકેબલ છો. બાકી જે ક્રાઇટેરિયા તમને લાગુ પડે છે, તમે જે કેટેગરીમાં આવો છો એ મુજબના તમારી પાસે સર્ટિફિકેટ હોવા જોઈએ મિત્રો. ઓકે, એ પણ રિન્યુ ના થયેલા હોવા જોઈએ, મતલબ રિન્યુ કરાયેલા હોવા જોઈએ, એક્સપાયર થયેલા ના હોવા જોઈએ. ઓકે, તો આ એક્ઝામ છે કોણ લેવાનું છે? GSSSB લેવાની છે. એટલે GSSSBની જો એક્ઝામ પેટર્નની વાત કરીએ તો CBRT base તમારી એક્ઝામ લેવામાં આવશે, એટલે કે કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ છે. કોમ્પ્યુટરમાં તમારે ટેસ્ટ દેવાની છે, MCQ આપવામાં આવશે, MCQના ક્વેશ્ચન આન્સર તમારે આપવાના છે અને તમારે પાસ કરવાની છે. ઓકે, હવે તમારી પાસે બેઝિક કોમ્પ્યુટર નોલેજ હોવું જોઈએ અથવા ધોરણ 10 અને ધોરણ 12માં તેમાંથી કોઈ એકમાં કોમ્પ્યુટર હશે તો ચાલશે, બરાબર. એક્ઝામની પેટર્ન છે એના ઉપર ચર્ચા ખાસ કરવાની છે, બરાબર છે. સૌથી વધારે પ્રશ્નો ત્યાં થાય છે. તો ચાલો, ફીસ કેટલી રહેશે? ફોર્મ ભરવાની ફીસ છે મિત્રો જનરલ ઉમેદવારો માટે 500 છે અને કેટેગરીના ઉમેદવારો માટે 400 છે. એ ફીસ છે રિફંડેબલ છે, એટલે ખાસ ધ્યાન રાખજો જ્યારે પણ તમે ફોર્મ ભરો છો ત્યારે તમે જે એકાઉન્ટ આપો છો એ જ એકાઉન્ટમાં જ તમારી ફીસ રિટર્ન થવાની છે, એટલે એકાઉન્ટ બરાબર આપજો. ચલો, પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો CBRT base exam લેવામાં આવશે. ઓનલાઈન CBRT exam શું છે એ વિશે ડિટેલમાં જોવું હોય તો એક લેક્ચર મૂકેલો છે આપણી યુટ્યુબ ચેનલમાં, તમે જઈને જોઈ શકો છો. MCQ base exam લેવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી અલગ અલગ ભાગમાં એક્ઝામ લેવામાં આવશે. પાર્ટ એ છે તમારો 60 માર્ક્સનો છે, પાર્ટ બી છે 150 માર્ક્સનો છે. પાર્ટ એના 60 માર્ક્સની અંદર 30 માર્ક્સનું રિઝનિંગ છે અને 30 માર્ક્સનું મેથ્સ છે. જ્યારે પાર્ટ બીના જે 150 માર્ક્સ છે એમાં 30 માર્ક્સનું છે, જેમાં ભારતનું બંધારણ 10 માર્ક્સનું આવશે, વર્તમાન પ્રવાહ એટલે કરંટ અફેર 10 માર્ક્સનું આવશે, 5 માર્ક્સનું ગુજરાતી અને 5 માર્ક્સનું ઇંગ્લિશ કમ્પેરિઝન. એટલે શું? એટલે કે તમારે ફકરા ઉપરથી જવાબ આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમારી જે technical કેડર છે, ફાયરમેન કમ ડ્રાઈવર, તમે જે કોર્સ કરેલો છે, જે સર્ટિફિકેટ તમારી પાસે છે, એને લગતા પ્રશ્નો 120 માર્ક્સના પૂછશે. કેટલાના? 120 માર્ક્સના પૂછશે, એટલે એ તૈયારીમાં તમારે રહેવાનું. હવે એ સિલેબસ કઈ રીતના આવશે એ પણ તમને સમજાવી દઉં છું. સિલેબસ પણ ડિટેલમાં અહીંયા આપી દીધો છે મિત્રો મેં.
તો પાર્ટ જે બી છે, ઓકે, એના પર જશું. પાર્ટ એ અને પાર્ટ બી, બરાબર છે. સબ્જેક્ટ સિલેબસ છે ગુજરાતી ઇંગ્લિશ બંને ભાષામાં આપેલો છે. હું ડાયરેક્ટ તમને ગુજરાતી ભાષામાં લઈ જાઉં છું. તો રિઝનિંગની અંદર કયા કયા પોઈન્ટ આવશે? તો રિઝનિંગની અંદર ઉંમર સંબંધિત પ્રશ્નો છે, વેન આકૃતિ છે, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો છે, લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, માહિતીની પર્યાપ્તતા, આ ટોપિક રહેવાના છે. મેથ્સની અંદર છે સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય અને ઝડપ અંતર, કાર્ય મહેનતાણું, સાંકળનો નિયમ, આ ટોપિક છે મેથ્સની અંદર રહેશે. હવે વાત કરીએ ભાગ બ અથવા કે પાર્ટ બી જેને કહેવામાં આવશે, તો એની અંદર જે 10 માર્ક્સનું બંધારણ છે એના જે ટોપિક છે અહીંયા આપેલા છે મિત્રો, ખાસ જોઈ લેવાના છે તમારે. અને ત્યારબાદ છે 10 માર્ક્સનું તમારું કરંટ અફેર છે. કરંટ અફેર કશેથી પણ પૂછે છે, એમાં કોઈ ફિક્સ ક્વેશ્ચન હોતા નથી મિત્રો. અને ત્યારબાદ છે 10 માર્ક્સનું તમારું ગુજરાતી અને ઇંગ્લિશ કમ્પેરિઝન, એટલે કે ફકરા ઉપરથી જવાબ આપવાના રહેશે. ગદ્યખંડના આધારે પ્રશ્નો પૂછવામાં આવશે અને એ તમારે આપવાના રહેશે આન્સર. તો એ બહુ હાર્ડ નથી પૂછતા, એમાં તમને ઇઝીલી આન્સર આવડી જશે, એમાં કોઈ તમારે ટેન્શન લેવાની જરૂર નથી. હવે શૈક્ષણિક લાયકાતને લગતા પ્રશ્નો ખાસ જોજો મિત્રો. તો અહીંયા જે 120 માર્ક્સનો પોર્શન છે, ઓકે, જે વધારે નિર્ણાયક કહી શકાય એવો પોર્શન છે. તો Gujarat Fire Prevention and Life Safety Measures Act 2013 5 marks, Gujarat Fire Prevention and Life Safety Measures Rules 2014 5 marks, Gujarat Fire Prevention and Life Safety Measures Regulation છે 2013 વાળું, એ 5 માર્ક્સનું પૂછાશે. આગ અને અગ્નિ વિજ્ઞાનની મૂળભૂત બાબતો 5 માર્ક્સનું પૂછાશે. આગ નિવારણ છે 20 માર્ક્સ, અગ્નિશમન 20 માર્ક્સ. વિજ્ઞાન છે, ઓકે, વિજ્ઞાનની અંદર છે ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, ઇલેક્ટ્રિસિટી, હાઇડ્રોલિક્સ છે, ઓકે, એને લગતા પ્રશ્નો છે મિત્રો 20 માર્ક્સના રહેશે. સામાન્ય મિત્રો ફર્સ્ટ એડ છે, એમ્બ્યુલન્સ એડ છે, ઓકે, એ બધા પ્રશ્નો છે મિત્રો 20 માર્ક્સના રહેશે. પછી ફાયર કોર્સ અને ધોરણો 4 માર્ક્સના, ફાયર એન્ડ સ્મોક ડાયનેમિક્સ, અગ્નિ સેવા અને આપત્તિ વ્યવસ્થાપન, અગ્નિ સેવા માટેના સાધનો, સલામતી વ્યવસ્થાપન અને તમામ જે ઉપરના ટોપિક છે એ બધાનું કરંટને લગતા પ્રશ્નો. ઓકે, ટોટલ તમારો 120 માર્ક્સનો સિલેબસ છે, ખાસ ધ્યાનમાં લેવાનો છે મિત્રો. હવે આ જે સિલેબસ છે એ પહેલાં તમને એ જણાવી દઉં, તમારી જે એક્ઝામની પેટર્ન છે પાર્ટ એ અને પાર્ટ બીની, તો તમારે પાર્ટ એમાં પણ મિનિમમ 40% લાવવાના રહેશે અને પાર્ટ બીમાં પણ મિનિમમ 40% લાવવાના રહેશે, તો જ તમે પાસ ગણાશો અને તો જ તમે મેરિટ માટે એપ્લિકેબલ. તો અમે Knowledge Sankul તમારા માટે શું લઈને આવ્યા છે? તો ટૂંક સમયમાં તમારા માટે એક મટીરિયલ લોન્ચ કરીશું જેમાં તમામે તમામ ટોપિક છે એ કવર થઈ જતા હોય અને જે તમે ઇઝીલી તેમાં તમને ઉપયોગી આવી છે અને સાથે સાથે એમસીક્યુ સિરીઝ અને મોક ટેસ્ટ આવશું. તો પહેલી વખત તમારી ચેનલમાં આવ્યો છે, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાની છે, સાથે અમારા ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું છે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
અને આપણી જે બુક લોન્ચ ટૂંક સમયમાં થવાની છે એના ડેમો પણ તમને અમારી ટેલિગ્રામ ચેનલ પરથી મળી રહેશે. ઓકે મિત્રો, તો તમને કંઈ પણ પ્રશ્ન હોય અને તમારા મંતવ્યો હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. ફરી મળીશું નવા લેક્ચર, નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.